નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. પત્રકાર એકતા પરિષદ અમદાવાદ દ્વારા તારીખ 17/11/2025ને સોમવારે સવારે 10થી 1 કલાકે પત્રકાર એકતા માટે વિવિધ પ્રશ્નોની ચર્ચા વિચારણા તેમજ નવીન વર્ષ નિમિત્તે દીપાવલી સ્નેહમિલન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂના સર્કિટ હાઉસ સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ હોલની સામે શાહીબાગ અમદાવાદ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં સર્વપ્રથમ પધારેલા પત્રકારો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તંત્રીશ્રીઓ, પત્રકારો, ઇલેક્ટ્રોનિક મીડિયાના ભાઈઓ બહેનો પણ જોડાયા હતા. નવીન વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. છેલ્લે સૌ પત્રકાર મિત્રોએ સુરુચિ ભોજન લઈને છૂટા પડ્યા હતા. દમદાર ન્યૂઝના રિપોર્ટર ભીખાભાઈ મકવાણા દ્વારા અહેવાલ.
સાથે આવી પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ.